જય જવાન જય કિસાન. હજુ તમે જોઈ શકો છો 6:15 થઈ છે. સેલિબ્રિટી અમારા પહેલાં ખેતરમાં પહોંચી ગયા છે. ટેટી માર્કેટમાં વહેલી ભરવાની છે. અમે હવે ખેતરમાં આવ્યા છે, તો વહેલો ખેતરમાં જવાથી શું ફાયદો સેલિબ્રિટી તમે પણ જણાવજો. 6:15 ખેતરમાં આવી જાય, વહેલો આવવાથી શું ફાયદો?
પહેલાં આવવાથી હવારવાથી માર્કેટમાં માલ સેલ થઈ જાય, હવારવાથી કોમ સારું થાય, ગરમી વધારે પડે એટલા બદલે. અને રાતના ઝબલા ભરા તો ઝબલા ખરાબ દેખાય. સવારે ભરી હમણાં રિક્ષા આવશે, થોડી વારમાં ભરાઈને સેલ થઈ જશે. લોકો કે ટેટીનો ભાવ નથી, ને આપણે આવી ટેટી છે ને તો લોકો 15 રૂપિયા લેવા માટે વેટિંગમાં છે. બધું માર્કેટમાં તાજું ભરાઈને જાય છે. ગમે તે ખેડૂત હોય, પકાવતો તો દુનિયા ના આવડે, વેચતા ના આવડે અને ખેડૂત ના કહેવાય. અને આ યુગની અંદર પેકિંગના પૈસા છે. પેકિંગ સારું હોય તો લોકો સારું ભાવ આપી જાય. જો અમારે પેકિંગ બી સારું જ છે.
બસ હવે આપણે બીજો બ્લોગ ટેટી ભરીને બનાવશું. જય જવાન જય કિસાન.